હા, આ તો સ્વિમિંગ પુલમાં જેવી મજા આવશે નાહવાની. ચીલુભાઈ નવી સ્વિમિંગ પુલમાં આજ તો નહીં આખો દાડો પડી જવું છે.
તો હેડે અમે તાર
ઓ હરો હરો, આપડે આપણા ચીલુભાઈ સ્વિમિંગ પુલમાં.
તો હું અહીંયા અહીંયા જ જાઉં છું હું.
હા, અરે જબરજસ્ત બનાવ્યું.
હે,
અરે આ જો અડ્યા
નાવા નાવા
નાવા જઈએ નાવા.
ચગન
હા, આપણે ચીલુભાઈ.
સ્વિમિંગ પુલ બનાવ્યો.
ચીલુભાઈ ની સ્વિમિંગ પુલ ના હોય હેડો કદાચ જો હેડ હે.
હા, અરે બધા કોઈ સ્વિમિંગમાં જબર ન હોય ને ચીલુભાઈ.
શું વાત છે? તો ચીલુભાઈ નાવા જ નહીં હે ને તો બરાબર.
હા, હોવે. અરે ના નાવા દો તો એમનો આપણે દબાઈ નાહી નાખ્યો મને.
અલે હા ચીલુભાઈ, હા આવતા રહો આવતા રહો, નાવા જીને નાહવાનું હોય.
હા, બરોબર, આપણે લુગડા તો મૂકી દો, પેલા લુગડા મૂકી દો.
વીસ રૂપિયા ટિકિટ, વીસ રૂપિયા ટિકિટ,
હા હા, વીસ રૂપિયા ચાલી આવશે.
કમાઈ કમાઈ જો મૂકજો અહીંયા.
વીસ રૂપિયા ટિકિટ, જલ્દી આવતા રહો.
ઠંડુ પાણી, ઠંડુ
ઠંડુ ગરમ બે મિક્સ.
પાઘડી પાઘડી કાઢ નાખો. પાઘડી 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 પાઘડી.
મારો ભાઈ રે ચીલુ, તું તો લાયો લાયો. હા સ્વિમિંગ પુલ બનાવ્યો ગોમવાળા બલ્લે.
લાયો લાયો. હા,
મોડું લાયો પણ ઓડી લાયો હો. હા ઓડી ઓડી.
આમ જેવું હલે ભાઈ પાણી
હે ગરમ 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 પાણી ગરમ હે. ધીમે મજા આવી મજા આવી.
પેલી બાજુ વાઘા ખેતા ખેતા ના લે.
શેટા શેટા ના. અરે પણ અરે પાંડવ ખુશ હુઆ રે મારે ભાઈ તને અચ્છા સ્વિમિંગ પુલ બનાયા.
ના યાર, તું તો પેલી બાજુ ના. આમ છેટા છેટા ના. બરાબર.
અરે આ ભાદરવાની ભેંસ મજા આવ્યો હો ભાઈ. હા એ બીજી ભેંસ આખો સ્વિમિંગ પુલ ઢોકાઈ ગયો. આ ભાઈ બાંધ તું તો ઊભો તો રે લે.
એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ, આગળ આગળ, ભાઈ ભાઈ, આગળ આગળ.
અલ્યા આખું અવાડનું
હવે હવે તું જાહેર ના નાને ભાઈ.
ના મને આ બધું બધું સ્વિમિંગ પુલમાં પાણી બધું બગાડ્યું.
બધા વારા ફરતી ના ભાઈ. ઈ બે ખૂણા ખૂણા પકડી નહીં બેહું લેવાનું.
પીવાનું પાણી પીવાનું છે.
એ પૂણા ના પકડાય.
ચાર જણાનો ચાર ખૂણો. અહીંયા નાહવું હોય તો હું કહું એ રીતે નાહવાનું, નકર બહાર કાઢીશ ભાઈ હું.
અલ્યા
ચાર જણાના ચાર ખૂણા, જલ્દી જતા રહો.
એ ગોટિયા
પાણી બંધ થઈ જશે જલ્દી.
ના ના ને તમે તો કેટલું બગાડ્યું.
અલ્યા હું આવ્યો ના બરાબર.
હા, મજા આવી હો પણ ચીલુભાઈ ને વાડીને તો. હા, એ ના
અલ્યા મને નાવા દે.
આવતો રે, આવતી રે,
ના ના,
અલ્યા આવ્યો.
આવતી રે, આવતી રે, આવતી રે.
પેલા ડુબોળા એ કાળિયા ડુબાડી છે.
એ મજા આવી.
એ બારા
હા
એ બોલો ડબુલો બોલો ડબુલો.
અરે આવું ના કર ધંધામાં.
આવું ના કરાય.
હારું પાણી આવે કાલું કાલું.
એ બોટિયા વીસ રૂપિયા ઓ કલાક સુધી નાવાના.
એ ભાઈ કાળિયો આવી ગયો.
ભીમજી કા ભીમ ભીમ.
એ કાળિયા લપસો હું તો ઈ આવું ચોટ્યું.
હું જ લપસાવું હું.
નાવ નાવ.
ઈ ચોકવાટ્યું.
ઈ કાળિયા ઠંડુ ઠંડુ.
એ કોણ આવ્યું?
એ ગોડો આયો.
એ ગોડો આયો.
એ એ ને ના દ્યો.
એ ગોડો આવ્યો.
વીસ રૂપિયા વીસ રૂપિયા.
એ ઇન્ની ના દો, મને ખેતરમાં નતો નાવા દેતો. ઇન્ની ના દે.
એ હંપીન નાવ, ચારે જણા ચાર જણા બધા અલગ અલગ નાવ.
ધમચીકા બમ બમ બમચીકા બમ બમ.
ઓ આગળ
આગળ ભૂંડ ગાડું થયું,
માથામાં આગળ નહીં, માથામાં આગળ નહીં, આગળ નહીં, માથામાં.
આગળ.
ભૂંડ ગાડું થયું.
એ
અરે ભૂંડ ગાડું થયું, અરે ભૂંડ ગાડું થયું.
એ ભૂંડ ના એક બે ઢેકડા દે.
ઈ આવું આવું.
એ માટલું મારા.
ઈ દડો ઈ દડો. ઈ ઈ ઈ ઈ
ઓમ ઓમ હિમ
ઓમ તપસ્યાય નમઃ, ઓમ તપસ્યાય નમઃ,
એ પાણી ગયું લ્યા.
ના
ઓમ તપસ્યાય નમઃ, ઓમ તપસ્યાય નમઃ.
ઈ નમો એ રે.
આ
ઓમ
આઈ જાઓ ઈશ્વરલાલ, આઈ જાઓ હેડો.
એ
હા,
ઓહો, ઠંડુ ઠંડુ લે.
એ ગોડા.
ઓમ તપસ્યાય નમઃ.
અલે એ એ શેટા શેટા ના લે.
શેટા શેટા દૂર દૂર નાઓ.
ભાઈ હું બહાર કાઢી છું.
એ વીસ રૂપિયા લે, ચાલો બહાર કાઢો.
આ છે
પૈસા આલે નહીં કોઈ યાર.
આ તો ચીલુ,
તો બાર તને
એ બવાલ થઈ જા હે.
આ ચીલુભાઈ નો સ્વિમિંગ પુલ હે.
એ મારા સ્વિમિંગ પુલમાં મને કે બહાર કાઢે.
દાદાગીરી નહીં કરવાની, નાવાનું હોય તો નાવાનું.
પૈસા વીસ રૂપિયા લે હે.
પૈસા પાણી પીવા કેવું હોય?
ઓ
આગળ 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 મને પાણી પીવા. હા
ઓમ સ્વિમિંગ.
કડું કડું લે.
ચાલુ કરો.
અલે આ બાવો તો અહીં આવ્યો.
હા, જય ગિરનારી.
કાઢો કાઢો કાઢો.
એ ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ, ના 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 ના, નાવાનું છે, નાવાનું છે,
એ લાવ એ લાવ એ લાવ એ લાવ.
નાવા આયા.
બસ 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 બસ.
આ
અરે મસ્ત રીતે ના, મસ્ત રીતે.
ખોટી એવું ના કરે.
હે ડીંગ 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 ચલો ભાઈનો સ્વિમિંગ પુલ, ચલો ભાઈનો સ્વિમિંગ પુલ, ચલો ભાઈનો સ્વિમિંગ પુલ,
એ એ
ભલે ઉભો રે કે લે.
ચલો ભાઈનો સ્વિમિંગ પુલ.
મને શાંતિથી મારો મારો તો સ્વિમિંગ પુલ હું તો નવ છું.
હા, એમને નવરાવો. હા,
એ હું પાઇપ લઈને જતો રહ્યો.
તમે
ઓ બાપો,
ઠંડુ ઠંડુ પાણી. હા નાવ પણ શાંતિથી નાવ.
અલા કુંડી આખી હલાઈ દે હારે.
હા
કેટલા સ્વિમિંગ પુલ બનાવ્યો તમે?
વીસ રૂપિયા દોઢ લાખ ખર્ચો કર્યો.
દોઢ લાખ વિન્ડો કેટલા આવે?
અલ્યા
અલ્યા ભૂંડ ચમ આમ કરે લે કાકો ભત્રીજો. એ અશોકભાઈ, આ બે કાકો ભત્રીજો સ્વિમિંગ પુલ ભાડે કે નહીં ભાડે કદી?
હા, આજ ઘણા દાડા નાહવા મળ્યું.
ડિંગ ચંગ ચંગ ડિંગ ચંગ ડિંગ ચંગ ડિંગ ચંગ ચંગ ડિંગ ચંગ.
અરે કુંડી હલાવો તમે રે, આખી કુંડી હલાવી નાખો છો આજે.
પાણી જતી રહી ખરા ટાઈમે.
અરે જોર આમાં તો આમાં તો
ચીનુભાઈ, ચીનુભાઈ, સ્વિમિંગ પુલ
હવે ના.
હા રામ ગીચ
નું પાણી જતું રહ્યું.
એ ભાઈ કલાક થઈ ગયો, પાણી બંધ થઈ ગયું.
ગીચ.
ચલો હેડો હવે પતી ગયો.
લાવો પૈસા વીસ રૂપિયા પાછા,
ઉભો રે, ઉભો રે.
વીસ રૂપિયા આલ.
વીસ રૂપિયા પાછા લાવો.
કોણ છે તારો ભાલી ગયો તો વીસ રૂપિયા? ઉભો રે, એરું પાણી ના ઉડાડ દો, બધા મુરલીઓ ચાલુ પાણી ના ઉડાડો.
ચાલુ રાખો.
મજા આવી હો, પણ મજા આવી.
ભાઈ હું તો
ચલો ભાઈ, નહીં લીધું ને બધાએ?
વસૂલ વસૂલ વસૂલ.
લો હેડો હવે બહાર નીકળો હેડો.
મજા આવી.
હા, વસૂલ જઈ હો પૈસા વીસ રૂપિયા.
એક ડૂમચી મારવી તો માર લો મફત વી.
તો મારો આવ્યો.
મારો
સ્વિમિંગ પુલમાં ધ્યાન નહીં.
મારો
મારા ઉઠ્યાઓ નાવા નહીં દેતા શાંતિથી.
મારો
ભાઈ બો મારા મહેશ ભાઈ ને સ્વિમિંગ પુલ માં નવડાવો રે.
મારો.
હેડો ભાઈ હવે. એ હેડો ભાઈ, પેલા કાકા આવશે તો મારશી આપણને.
હા,
હા, પેલા કાકા આવશે મારશી.
અલા ગરમ ગરમ પાણી આવે.
ઓએ
ક્યાંનું ગરમ આવી લે?
એ બહુ શરત લગાવવાની આપણે અંદર કોણ કેટલી મિનિટ વધારે રહે.
હા હા, બરાબર.
હા હેડો, શરત લગાવીએ અમે બે, શરત લગાવીએ.
હા,
આગળ અમે બે
સેકન્ડ
ઉભા ઉભા રહો, પતાવી લે.
શરત લગાવીએ. ગોટા આઈ દો.
સેકન્ડ ચાલુ કરો, ગણવાનું ચાલુ કરો.
તો એક
ઉભા રહો. જો હાલો અંદર બુડી.
એ લખું રે.
હા પેલા ફોટો કાઢો.
હા કર.
એક
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
બસ લે. હા, હો હો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
મારા જે મર જા લઈ જા.
આઠ જ લો, આઠ.
બોટિયો જીતી ગયો.
ગોટિયા જીતી જાઓ.
રોટીએ જીતી ગયો બે.